થયું, જેમાં અનેક લોકોના શ્વાસ સાથે ચેડા કરીને ખ્યાતિ હોસ્પિટલે સરકાર પાસેથી કરોડો રૂપિયા ખંખેરી લીધા, લૂંટી લીધા, જેમાં અનેક લોકોને મોતને પણ ભેટવું પડ્યું હતું. હવે રાજ્યમાં ખ્યાતિ હોસ્પિટલ જેવા કાંડ રોકવા માટે પીએમજય યોજનાની નવી SOP જાહેર થઈ છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નવી એસઓપીની જાહેરાત કરી છે. સારવારના નામે ખાનગી હોસ્પિટલમાં થતા વેપારને રોકવા સરકારે શું ઘડ્યા છે નિયમ, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
હવે નહીં ચાલે ખાનગી હોસ્પિટલોની મનમાની. પીએમજયની રકમ મેળવવા નિયમોનું પાલન જરૂરી. રાજ્ય સરકારને જાહેર કરી નવી SOP. ખ્યાતિકાંડ સામે આવ્યા બાદ Gujarat સરકારે અનેક કડક પગલાં લીધા છે. પીએમજય હેઠળ રાજ્ય સરકારે નવી SOP જાહેર કરી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે જણાવ્યું છે કે અત્યાર સુધીમાં 97 લાખ કુટુંબોને 2.65 કરોડ લાભાર્થીઓએ 900થી વધુ ખાનગી અને 1500થી વધુ સરકારી હોસ્પિટલમાં સારવાર મેળવી છે. આ યોજનાના લીધે ઉઠેલી ફરિયાદને કારણે 2024થી અત્યાર સુધીમાં આપણે 10થી વધારે હોસ્પિટલ સસ્પેન્ડ કરી છે અને દંડની કાર્યવાહી કરી છે.
ઉક્ત ખાનગી હોસ્પિટલો દ્વારા યોજનાની ગાઈડલાઇનનો ભંગ થતો અને ગુનાહિત હેતુ સાથે થતી સારવાર સંબંધિત ફરિયાદોના કારણે 2024માં અત્યાર સુધીમાં કુલ 10થી વધુ હોસ્પિટલ આપણે ગેરરીતિ માટે સસ્પેન્ડ કરી છે, ડીએમ પેનલ કરી છે અને પેનલ્ટીની કાર્યવાહી કરી છે. અમુક કિસ્સાઓમાં તો ડૉક્ટરોને પણ યોજનામાંથી કાયમી ધોરણે દૂર કર્યા. મેડિકલ કાઉન્સિલ દ્વારા પણ એના જરૂરી પગલાં લેવામાં આવ્યા છે.
કાર્ડિયોલોજીની સેવાઓમાં કાર્ડિયોલોજિસ્ટ અને કાર્ડિયાક થોરાસિસ્ટ સર્જન સાથે કામ કરતા હોય તેવા સેન્ટરોને જ કાર્ડિયોલોજીના કન્સલ્ટન્ટ માટે માન્યતા પ્રાપ્ત કરવાનો નિર્ણય લીધો છે. કાર્ડિયોલોજિસ્ટ અને કાર્ડિયોથોરેસિક સર્જન સાથે ફૂલ ટાઈમ કામ કરતા સેન્ટરને જ કાર્ડિયોલોજીની માન્યતા, ફૂલ ટાઈમ કાર્ડિયાક એનેસ્થેટિક અને ફિઝિયોથેરાપિસ્ટ રાખવા આવશ્યક. ઇમરજન્સીમાં અતિ આવશ્યક હોય તો ફક્ત કાર્ડિયોલોજી સેવાઓ આપતા સેન્ટર એન્જિયોપ્લાસ્ટિક કરી શકશે. એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટિકની સીડી વિડીયોગ્રાફી અને પ્રી ઓથના સમયે અપલોડ કરવાની રહેશે. ઇમરજન્સી કેસમાં સીડી વિડીયોગ્રાફી સારવાર બાદ અપલોડ કરવાની રહેશે. આ સાથે આરોગ્યમંત્રીએ જણાવ્યું કે કેન્સરની સારવારમાં સુધારો કરવામાં આવ્યો છે.
કેન્સરના દર્દીને સારવારનો પ્લાન નક્કી કરવા માટે ટ્યુમર બોર્ડ રૂપે પેનલ રહેશે. મેડિકલ ઓન્કોલોજિસ્ટ, સર્જિકલ ઓન્કોલોજિસ્ટ અને રેડિયેશન ઓન્કોલોજિસ્ટની હશે પેનલ. યોજનાનો લાભ મેળવવા માટે ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટ અપલોડ કરવાનું ફરજિયાત. આઈજીઆરટી, સીબીસીટીની ઇમેજ કેવીમાં લેવાનું ફરજિયાત કરવામાં આવ્યું. રેડિયેશન થેરાપીમાં યોગ્ય સારવાર અને પેકેજીસની પસંદગીની સુગમતા માટે રેડિયેશન પેકેજમાં સુધારો. બ્રેકી થેરાપીની જરૂર હોય તેવા કેસમાં જે હોસ્પિટલ પાસે તેની સગવડ છે ત્યાં જ સારવારની મંજૂરી. બ્રેકી થેરાપી માટે અન્ય હોસ્પિટલ સાથેનું ટાઈઅપ નહીં ચાલે. રેડિયોથેરાપી મશીન માટે નક્કી કરેલા ક્વોલિટી કંટ્રોલના માપદંડનું પાલન કરી હોસ્પિટલે રેકોર્ડ કરવાનું રહેશે. નિયોનેટલ કેર, ખાસ કરીને બાળકોને આઈસીયુમાં સારવારમાં પણ સુધારો કરાયો છે. એનઆઈસીયુ, એસએનસીયુમાં માતાની પ્રાઇવસી સચવાઈ રહે એ રીતે સીસીટીવી લગાવવાના રહેશે. ટીએચઓએ સમયાંતરે એનઆઈસીયુની મુલાકાત લઈને એસએચએને સબમિટ કરવાનો રહેશે. બાળકને રાઉન્ડ the clock સારવાર મળે એટલે ફૂલ ટાઈમ પીડિયાટ્રિશિયન ફરજિયાત. ધારાધોરણ પ્રમાણે દર્દીના બેડની સંખ્યા મુજબ નર્સિંગ સ્ટાફ રાખવાનો રહેશે. એસઓપીમાં રાજ્ય સરકાર આ સિવાય પણ મહત્વના સુધારા કર્યા છે. જો કે વિપક્ષ દ્વારા સરકારના સુધારા પર સવાલ ઉઠાવવામાં આવ્યા છે.
ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી વાત છે. પહેલેથી જ એસઓપી કેમ ના બનાવી? અને બીજું, એસઓપી બનાવીને હવે જે ખરેખર લાભાર્થીઓ છે, જે ગરીબ દર્દીઓ છે, એને તકલીફ ના પડે એની પણ કાળજી રાખવી જોઈએ અને પ્રિકોશન્સ એટલે કે અગાઉથી પગલાં ભરવા જોઈતા હતા. હવે વાત કરવાનો બહુ કંઈ મતલબ નથી. ખરા અર્થમાં સિસ્ટમ એમની ઠીક કરવાની જરૂર છે.
નોંધનીય છે કે પીએમ જય યોજના હેઠળ ગરીબો માટે મફત સારવારની વ્યવસ્થા છે, પરંતુ કેટલાક ખાનગી દવાખાના દ્વારા આ યોજનાનો ગેરવપરાશ થતો હોવાનું ખુલ્યું છે અને ખાસ કરીને ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડમાં જરૂરી ન હોય તેટલી એન્જિયોપ્લાસ્ટિક કરાવવાનો ખુલાસો કર્યો છે, જેમાં દર્દીઓને હેલ્થ કેમ્પના બહાને આકર્ષવામાં આવ્યા હતા અને છૂટી સારવાર આપીને નાણાંનો દુરુપયોગ થયો હતો. તો બીજી આવી હોસ્પિટલો અનેક દર્દીઓના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા કર્યા હોવાનું સામે આવ્યું છે. Bureau report, Zee media.
જોઈએ છે કે આ નવી